ગઈકાલે મહેસાણા જિલ્લાના ભાસરિયા કરીને એક ગામમાં વણકર સમાજનું પરગણું ભેગું થયું હતું અને એમણે એમના સમાજના રીતિ રિવાજોમાં સુધારા વધારા કરતું એક સરસ બંધારણ બનાવ્યું, જે દરેક સમાજે એના વિશે જાણવું જોઈએ અને પોતાના સમાજ માટે પણ આમાંથી કંઈ યોગ્ય હોય તો અપનાવવું જોઈએ. વણકર સમાજે જે આપણે સગપણમાં રિંગ સેરેમની થાય છે એના ઉપર સદંતર રોક લગાવી દીધો. દીકરા કે દીકરીનું સગપણ કરવું હોય તો માત્ર 1 રૂપિયો રોકડો અને એનાથી જ સગપણ કરવાનું. જો કોઈ પાસે બહુ વધારે પડતા રૂપિયા હોય અને એમણે આવું રિંગ સેરેમનીનું ફંક્શન રાખવું હોય તો 50,000 રૂપિયા જેટલો સમાજને દંડ ચૂકવવાનો અને ત્યાર પછી જ ફંક્શન કરવાનું. આ સિવાય પણ લગ્નમાં આપણે નવા નવા જે ઘણા બધા ફંક્શન ચાલુ થયા છે, હલ્દી ceremony, mehndi ceremony, pre wedding photoshoot, આ બધા ઉપર એ લોકોએ રોક લગાવી દીધી. આજકાલ તો આપણે સ્ટેટસમાં જોતા હોઈએ છીએ, 5 days to go, 3 days to go. ઘણી વખત મારા મગજમાં એવો વિચાર આવતો હોય છે કે આ લોકોએ લગ્ન લીધા છે કે પછી ઈસરોના કોઈ રોકેટ લોન્ચ કરવાના છે. અને પોઝ પણ કેવા કેવા, કપડાં પણ કેવા કેવા, ખબર નહીં ક્યાંના ક્યાં જઈને લોકો ફોટોશૂટ કરી આવતા હોય છે. બધાની ઉપર એ લોકોએ રોક લગાવી દીધી છે. જો તમારે આવા ફંક્શન કરવા જ હોય, તમારી પાસે બહુ રૂપિયા હોય ને કરવા હોય તો કરો, પણ દરેક ફંક્શન દીઠ 50,000 રૂપિયા સમાજને દંડ ભરો. એટલીસ્ટ મધ્યમ વર્ગના લોકો કે જે દેવા કરીને આવા ફંક્શન કરતા હતા ને, એના ઉપર હવે બ્રેક વાગી જશે. ઘણા વખત હવે આપણે જોઈએ છીએ કે આજકાલના દીકરા કે દીકરીઓ જેને પરણવાનું હોય છે ને, એમને અમારા પેલા ફ્રેન્ડે તો આવું ફંક્શન રાખ્યું હતું, અમારે તો અમારા લગ્નમાં આવું ફંક્શન રાખવું છે, તેવું ફંક્શન રાખવું છે કરીને મા બાપને ઉપર બર્ડન બનતા હોય છે. તો એટલીસ્ટ આવા દંડ ભરવાની જ્યારે વાત આવશે ને ત્યારે એ એમના મમ્મી પપ્પાને ફોર્સ નહીં કરી શકે. જો એમણે ફંક્શન કરવા જશે તો જાતે કમાય, સમાજનો દંડ ભરે અને કરે ફંક્શન. મમ્મી પપ્પા ઉપર તો એટલીસ્ટ બોજ નહીં બને ને. અને હવે જ્યારે મામા મામેરું લઈને બહેનના ત્યાં ભાણો કે ભાણી પરણતા હોય ત્યારે જાય છે, ત્યારે દાગીના પ્રથા એ લોકોએ સદંતર બંધ કરી નાખી. મામાએ માત્ર 11,000 કે 51,000 રૂપિયાનું જ મામેરું ભરવાનું, દાગીનો નહીં આપવાનો. ઘણી વખત આજકાલ સમાજમાં આપણે એવું પણ જોઈએ છીએ કે બે ત્રણ બહેનો હોય, એમાંની કોઈ બહેન ભાઈ સાથે સરખી રીતે સંબંધ રાખતી ના હોય, પણ જ્યારે ભાણો કે ભાણી પરણવાના હોય ને ત્યારે મામા સાથે સંબંધો સુધારી દેશે, રાગ કરી કાઢશે. મામેરાની લાઈનમાં બધું જ બંધ કરી દીધું, કોઈ દાગીનો નહીં, માત્ર 11,000 કે 51,000 રૂપિયા લઈને જ મામેરું કરવાનું. અંગત રીતે હું એવું માનું છું કે અત્યારે દરેક સમાજમાં એવી પરિસ્થિતિ છે કે દાગીનાના ભાવ, સોનાના ભાવ ખૂબ જ વધી રહ્યા છે અને મધ્યમ વર્ગ છે એકબીજાના દેખાદેખીમાં, વાદમાં, મોંઘવારીના ચક્કરમાં પીસાઈ રહ્યો છે, પ્રસંગોના કારણે લોન લે છે અને દેવા કરે છે. વણકર સમાજે જે કંઈ પણ આ પગલું ભર્યું છે એ ખરેખર બહુ જ સારું છે અને બીજા સમાજના લોકોએ પણ આનું અનુસરણ કરવું જ જોઈએ.